તળાજા તાલુકાના ઘાટરવાળા ગામ પંથકમાં ગત રાત્રિ દરમિયાન દીપડાએ આતંક મચાવ્યો હતો અને એક વાછરડીનું મારણ કર્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સાંગાણા, કામરોલ સહિતના આસપાસના વિસ્તારમાં વારંવાર દીપડાના આટા ફેરા જોવા મળી રહ્યા છે અને નાના પશુઓનું મારણ કરેલ હોવાના પણ બનાવો બની ચૂક્યા છે. ત્યારે આજે ગત રાત્રિના 2 વાગ્યાના આસપાસના સમય દરમિયાન પણ દીપડો ઘાટરવાળા ગામ નજીક દેખાયો હતો. અહીં સાજણભાઈ પોપટભાઈ નામના પશુપાલકના એક વાછરડીનું મારણ કર્યું હતું. આ સમયે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જતા દીપડો ત્યાંથી નાસી ગયો હતો. આજે સવારે 7 કલાકે જાણવા મળતી વિગત અનુસાર થોડા સમય પહેલા પણ દીપડાએ એક વાસરડીનું મારણ કર્યું હતું. ત્યાં આજે ફરીવાર એક દીપડાએ એક પશુનું મારણ કરતા માલધારીઓમાં અને પશુપાલકોમાં ભય ફેલાયો છે.